સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેર સુરતી સોસાયટી અંદર એએમસી ના ગેટ પાસે ઇમરાન કિરાણા સ્ટોર નામની દુકાન સામે જાહેરમાંથી ઇંગ્લિશ દારૂ ભરેલ ટ્રક પકડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. અમદાવાદ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે અમદાવાદ શહેર સુરતી સોસાયટી અંદર એએમસીના ગેટ પાસે ઇમરાન કિરાણા સ્ટોર નામની દુકાન સામે જાહેરમાંથી આરોપી મજીદ ખાન પલટુ ખાન પઠાણ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહેવાસી ગામ ગિરવાસ, ખેરતલ, વોર્ડ નંબર બે, તાલુકા કોટકાસિમ, જિલ્લો ખેરતલ, રાજસ્થાન નાઓને તેઓના કબજાની truck number R J zero નવ જીબી પંચાવન ચાલીસમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બસો પિસ્તાલીસ પેટી, જેમાં નાની મોટી બોટલ નંગ સાત હજાર પાંચસો બાર, જેની કિંમત અઢાર લાખ સત્તાણું હજાર એકસો છોતેરની મત્તા સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની મોટી બોટલો મળી સાત હજાર પાંચસો બાર નંગ બોટલો મળી અઢાર લાખ સત્તાણું હજારની મત્તા અને Eicher truck number R J zero નવ જીબી પંચાવન ચાલીસ, જેની કિંમત વીસ લાખ મળી, મોબાઈલ ફોન એક, જેની કિંમત પાંચ હજાર મળી, ટ્રકમાં ભરેલ એલ્યુમિનિયમ સેક્શનનો પ્લાસ્ટિક પેપરથી પાર્સલ કરેલ પેકેટ નંગ બસો સુડતાલીસ, કિંમત રૂપિયા ઓગણસાઠ લાખ નેવ્યાસી હજાર સાતસો બાણુંની મત્તા મળી કુલ અઠ્ઠાણું લાખ એકાણું હજાર નવસો અડસઠની મત્તા મળી અને કબજે કરવામાં આવ્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.